અયોધ્યામાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિદેશમાં પણ ઉત્સવનો માહોલ. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. 20 જાન્યુઆરીએ મુખ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં 3000થી વધુ ભક્તો ભાગ લેશે. કાર્યક્રમને લઈને રામા ફાઉન્ડેશને તૈયારીઓ શરૂ કરી છે. ઉજવણી માટે પ્રી ઇવેન્ટ અને મુખ્ય ઇવેન્ટનું આયોજન કરાયું છે. પ્રી ઇવેન્ટ અંતર્ગત ઓસ્ટ્રેલિયાના આઇકોનિક પ્લેસ ગણાતા હાર્બર બ્રિજ અને ઓપેરા હાઉસમાં ભજન કીર્તન કાર્યક્રમ યોજાયો. સાથે જ શોભાયાત્રા યોજાઈ અને હવે 20 તારીખે રામા ફાઉન્ડેશને ખાસ ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં ગુજરાતીઓનો ગઢ ગણાતા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ગાડીઓની સાથે ભગવાન રામની રથયાત્રા નીકળશે અને શો ગ્રાઉન્ડ પર પહોંચશે. શો ગ્રાઉન્ડ પર નાનકડી પરેડ યોજાશે, જેમાં ભારતીય સંસ્કૃતિના દર્શન થશે. સાથે જ ભગવાન રામની થીમ પર જુદા જુદા શોઝ થશે. અયોધ્યા વિશે માહિતી આપવામાં આવશે અને હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂન પણ થશે. આખરે શ્રી રામની પૂજા અને આરતી બાદ પ્રસાદ વિતરણ કરવામાં આવશે અને આતશબાજી યોજાશે.